વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ. સુરક્ષા અને બંદોબસ્તમાં લાગેલા પોલીસ કર્મીઓની દુર્દશા પણ આ વાઇબ્રન્ટ સમિટમાં સામે આવી. 24 કલાક બંદોબસ્તમાં વ્યસ્ત રહેતા પોલીસ જવાનોને ફૂડ તો અપાય છે, પરંતુ તેની ગુણવત્તાને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હેડક્વાર્ટર તરફથી જે ફૂડ પેકેટ અપાયા છે તેને લઈને સવાલો ઉઠ્યા છે. એક ફૂડ પેકેટના રાજ્ય સરકાર 250 રૂપિયા ચૂકવે છે, પરંતુ આ ડીશ જોતા આ ડીશ 250ની હોય તેમ લાગતું નથી. આવા ફૂડ પેકેટને લઈને પોલીસ કર્મીઓમાં પણ નારાજગી ફેલાઈ છે. જે ફૂડ પેકેટ છે સ્ક્રીનમાં તમારી સામે છે અને ક્વોલિટી શું છે કદાચ ડીશના અંદાજા પરથી આવી જાય. સહયોગી નિસર્ગ જોડાશે. નિસર્ગ, હવે આંકડાઓ સામે આવશે લોકોના કે આટલા લાખ હજાર કરોડના એમઓયુ થયા, પરંતુ જે 24 કલાક જેના ખભે સુરક્ષાની જવાબદારી હોય છે તેને જે ભોજન પીરસાય છે, કઈ રીતે નારાજગી ક્યાંની? આ એકચ્યુઅલ આ પ્લેટ છે, ભોજનની પ્લેટ, જે વિડીયો કે ફોટોગ્રાફ્સ વાયરલ થયા છે.
બિલકુલ પ્રવીણ, કે જે પ્રમાણે વાઇબ્રન્ટ 2019ને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મસ્ત મોટા વાતો ને વાયદાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે એક વરવી વાસ્તવિકતા સામે આવીને ઉભી રહી છે કે જેમાં એવો ડિપાર્ટમેન્ટ કહી શકાય કે જે 24 કલાક ખડે પગ ઉભી રહીને બંદોબસ્ત કરે છે, જે છે ગુજરાત પોલીસનો ડિપાર્ટમેન્ટ અને તેમાં પણ ખાસ અમદાવાદ પોલીસનો ડિપાર્ટમેન્ટ કે જેમના શિરે ખૂબ જ મહત્વની જવાબદારી હોય છે. તેઓને જમવા માટે થઈને જે ફૂડ પેકેટ હેડક્વાર્ટર તરફથી અલોટ કરવામાં આવે છે તે ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય છે. તેને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ જ નારાજ છે. એક ફૂડ પેકેટના પ્રવીણ રૂપિયા 250 લેવામાં આવતા હોય છે, પરંતુ ધડા વગરના જે જમવાનું જે કહી શકાય તે પોલીસ કર્મચારીઓને આપવામાં આવે છે, જેને લઈને અગાઉ પણ નારાજગી સામે આવી હતી. જ્યારે આ વખતની વાત છે કે લગભગ 48 કલાક, ઘણા પોલીસ કર્મચારીઓ એવા છે કે 72 કલાકથી રોલ કોલની અંદર બંદોબસ્ત નિભાવી રહ્યા છે, તેઓની હાલત આ રીતે તેમને જમવાનું આપવામાં આવે છે, જેને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પણ ખૂબ જ નારાજગી છે. પરંતુ આ સમગ્ર બાબતને લઈને રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ આંખ આડા કાન કરે છે.
નિસર્ગ, કોઈ પોલીસકર્મી સાથે વાત થઈ છે, કોઈ સિનિયર અધિકારી સાથે વાત થઈ છે, તેનું કોઈ રિવ્યુ જાણવા મળ્યું છે? કેમ કે સિનિયર અધિકારીની તો ચિંતા હોવાની, કેમ કે પોલીસ કર્મીઓ સુરક્ષાની ગુણવત્તામાં કોઈ કચાશ રાખતા નથી, તો પછી ભોજનની ગુણવત્તામાં કચાશ કેમ રહી જાય?
બિલકુલ, જે પ્રમાણે સિનિયર અધિકારીઓ જે કહી શકાય કે આ સમગ્ર બાબતને લઈને જેસીપી હેડક્વાર્ટર વિપુલ અગ્રવાલ આ સમગ્ર બાબતને લઈને ધ્યાન રાખતા હોય છે, પરંતુ તેઓ પણ આ સમગ્ર મામલે કશું જ કહેવા માટે તૈયાર નથી હોતા. આ જ પ્રકારનું જમવાનું પોલીસ કર્મચારીઓને પીરસાતું આવ્યું છે. જી.
આભાર નિસર્ગ સમગ્ર માહિતી બદલ. પરંતુ આ ચિત્ર પણ સામે આવવું જરૂરી છે. વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનો પ્રારંભ થયો, પરંતુ તે વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટને સફળ બનાવવા 24/7 ખડે પગે પોલીસ કર્મીઓની જે જવાબદારી હોય છે તેની ગુણવત્તામાં, સુરક્ષાની ગુણવત્તામાં કોઈ કમી નથી હોતી, પરંતુ એ જ પોલીસ કર્મીને જ્યારે ભોજન પીરસાય છે, ડીશ પરથી અંદાજો આવી જાય કે જો 250 રૂપિયા ચૂકવાતા હોય તો 250ની બરાબર આ ડીશ નથી. બહુ ગંભીર સવાલ છે, કેમ કે ઘણી વખત લોકો પણ સવાલ ઉઠાવતા હોય છે અંતિમ વાઇબ્રન્ટ ગુજરાતમાં પણ કે મહેમાનો માટે કેટલા હજારની થાળી પીરસાય છે, આલિશાન જે સુવિધાઓ ઊભી કરાય છે ઉદ્યોગપતિઓ માટે, જે ખર્ચો થાય છે પબ્લિકના ટેક્સના પૈસે, ખર્ચો બરાબર છે, રાજ્યના હિતમાં વાત છે, પરંતુ પોલીસ કર્મીઓને આ પ્રકારની ડીશ પીરસવી કેટલી યોગ્ય, સરકારને પણ તંત્રને પણ સીધો જ સવાલ.